જોઈ લો, હવે તમને હે ને રોટલો બનાવીને દેખાડો. દર વર્ષે આપણે હે ને માતાજીનો તાવો કરી જ છીએ. હવે આપણે હાલ્યા જઈએ, જ્યાં ઊભું થાય ત્યાં પાણી આવશે. ચોખા હે, રોટલો હે, પૂરી હે. રામ રામ ડાયરાને, કેમ છો મિત્રો? ફરીથી સ્વાગત છે એક નવા વ્લોગની અંદર. તો ઘણા ટાઈમે આપણો એક વ્લોગ નતો આવતો યુટ્યુબમાં, બંધ જ હતું બધું. કામકાજમાં જેવા પડી ગયા હતા, થોડાક માંદાય પડી ગયા હતા. તો આ છે ને આપણે નિવેદ કરવાના, એટલે બધી સામગ્રી આપણે લઈને આવ્યા. આપણે દર વર્ષે માતાજીનો તાવો કરી, જો કે તમે ગયા વર્ષે જોયું હતું. બધી સામગ્રી આપણે કેટીએમમાં લઈને આવતા રહ્યા અહીં. સૌથી પહેલાં આપણે દંતારો બાકી છે, એટલે એક ખાનામાં આપણે દંતારો ખેંચી નાખીએ, એટલે નવ સાડા નવ વાગે દસ વાગે પતી જાય, તો પછી બધી કામમાં આપણે લાગી જઈએ. તો હાલો, ડેલીનું જે આપણે કામ એ દંતારો ખેંચવાનો, ખેંચી જ નાખવાનો. જો ઓલબૂટ પહેરી લીધા હે. ત્રીજા ખાનામાં આપણે આવતા રહીએ ને ત્રીજા ખાનામાં જો આપણે દંતારો ખેંચવાનો ત્યાં આપણે ચાલુ છે. અને આ ખાનામાં ને આ ખાનામાં આપણે દોઢ મહિને આપણે મીઠું થયું છે. જોઈ લો કે તમને અત્યારે હાથ ન બગાડી તો તમને હે ને આ બૂટમાં હે ને તમને થોડું ઊંચું કરીને દેખાડીશ. રો પહેલાં હે ને જો આ બૂટ અંદર નાખી દીધું છે, જો લો ઊંચું ન થયું, કારણ કે હાથ એને બગાડીશ ને તો આપણે દંતારા હાથો બગડી જશે ને પછી મજા નહીં આવે. તમે આમાં જોઈ લો, લાસ્ટમાં એવું લાગે ને તો તમને દેખાડીશ. ચાલો દંતારો પૂરો થઈ જાય ને આપણે કેવું મીઠું થઈ ગયું, બરાબર? દંતારાનું કામ પૂરું થઈ ગયું. મેં તમને લાસ્ટમાં કીધું હતું કે ભાઈ મીઠું તમને દેખાડીશ. જોઈ લો આ ખાનાનું મીઠું તમે જોઈ લો પહેલાં કેટલું છે, આખા ખાનું તમે જોઈ લો કેટલું, ભાઈ ખબર તો પડે નહીં, એવી રીતે કાઢીને દેખાડું કે કેટલું એમ કીધું ખબર પડે. હજી એટલું બધું નહીં ભાઈ થયું, કારણ કે આ લાસ્ટ નંબરનું ખાનું છે ને જો આમાં ક્વોલિટી જો આ મીઠાની હે ને એકદમ જો હરવે હરવે ને કટિંગ થતું આવે, ઉધરા ચા આવે ભાઈ આવી જી. તો કંઈક આવું મીઠું થઈ ગયું હજી આ મીઠાને હજી મોટું થતા થોડોક ટાઈમ વાર લાગશે. અને લાસ્ટમાં કેવું છે તમને દેખાડીશ, લાસ્ટમાં કેવું થાય જ્યારે આ ગાંગડો પ્રોપર થઈ ગયું છે. જોઈ લો કેવું થઈ ગયું, આવું મીઠું છે ને આખા ખાનામાં આપણે છે. હાલો હવે આપણે તાવો કરવાનો છે. બાપુજી બાપુજી એકલા એકલા અહીંયા કામ કરે છે. જલ્દી દંતારો પતા દઈએ ને જઈએ. હાલો પતી ગયો, હું જલ્દી પાટા બહાર નીકળી દંતારો ખેંચીને સાપરે પાછા આવતા રહ્યા ને જોઈ લો ચોખા તો આપણે મૂકી દીધા છે ને લોટ બાંધી નાખ્યો કમ્પ્લીટ બાપુજીએ. અને હવે છે ને આપણે ગરગુટિયા કરવાના છે. બસ હવે થોડીક જ વાર છે ને કરીને બધાય માણસો આવી જાય છે, કરીને બધા આવવાના છે બધાય. જોઈ લો તવો બવો બધું કમ્પ્લીટ છે. બર્તન કરીને લાવવા પડે, કારણ કે અહીંયા તો હોય નહીં આપણે ભાઈ બર્તન. મારા બાપાએ જોઈ લો બાંધીને કમ્પ્લીટ આપણે છે ને જો ગરગડિયા કરી નાખ્યા છે, જો કેટલા કરી નાખ્યા અને આપણે છે ને જો પૂરીયું દબાવવાનું ચાલુ કરી દીધું. જોઈ લો અહીં કની સાઈડ આપણે મૂકી છે, આ પવન નો ઉડે ઉડે નહીં એટલે નારિયેળ મૂકી દીધું છે, આમ નકરી ધૂળ ઉડે ને સમજી ગયા. એટલે રણમાં થાય ને આ એક થોડી ઘણી તકલીફ પડે. દર વર્ષે આપણે માતાજીને તાવો કરી જ છીએ. જો બધી બધી વસ્તુ આવી ગઈ છે, નારિયેલ ત્રણ નારિયેલ વધી રહી હજી ધજાઈ બજાઈ આપણે લગાવવાની થઈ જાય એટલે બધી જે ધજાઈ ને આપણે બદલાઈ નાખશું. દર વર્ષે આ કરી જો પૂરી દબાવવાનું ચાલુ કરી દીધું છે, બધી આપણે ઓલી કરવાની છે. અને મોબાઈલને આપણે સ્ટેન્ડમાં ગોઠવી નાખીએ એટલે એને થોડીક મજા આવે વીડિયો બનાવવાની. જેટલા પણ આપણે ગરગોટિયા કર્યા હતા ને બધી પૂરી જો આપણે હેને દબાઈ દીધી, હવે થોડા ઘણા બાકી કરી નાખી. જો તો કે ક્લિપ લેવું તો આપણે ભૂલી ગયા હતા યુટ્યુબ માટે. યુટ્યુબમાં હમણાં આપણે વીડિયો નહીં બનાવતા એટલે આપણે ભૂલી જવાય. જો અને દર વર્ષે આપણે હે ને માતાજીનો તાવો કરી જ છીએ. હવા શેર, હવા કેટલાનો? હવા શેરનો તાવો કરી છીએ, હવા બશેરનો તાવો કરી જ છીએ. રણમાં થોડુંક આપણે હે ને તકલીફ પડે, પણ બધી વસ્તુની સુવિધા આપણે ઘરે લેતા એટલે થઈ જાય. અને જો ઘરે જે માણસો આવે તે બધા આવી ગયા આગળ, ગાડી તમને દેખાતી જ કદાચ થઈ. હાલો જલ્દી બધું હે ને આ એક કામ પતાવી દઈ, પછી પૂરી ઉતરવામાં લાગી. ઘરે માણસો આવી ગયા હે મદદમાં. શું નામ હે તારું?
રવિ.
પાડોશી હે અમારે, જો મદદમાં આવી ગયા હે, એમને એના કામમાં લગાડી દીધા. નારીઓ જો પોસો, એનું નામ પોસો હે, એ મદદમાં આવ્યો.
આમ નો રાહુલ.
તો શું નામ હે હાચું? રાહુલ નામ હે. હમણાં કોઈના મને નથી ખબર, આજ ખબર પડે હાચું. એ જો ચોટલી ઉતારે હે, એવું કામ એમને દઈ દીધું હે. પાટા અંદર ઉતરવું ને હે દંતારો ખેંચો હે, તને આવડે?
હા.
કરવાનું તો હોય જ ને, હું ધંધા કરતા ન.
આપણે બધા એને ને પેલા એને આપણે તાવાનું આ રહ્યું હે ને, આપણે નિવેદન બધું કરી નાખે, પછી આમને પાટા ઉતરાવા કા પૂરીયું બધી આપણે ગરગુટિયા કરી નાખ્યા હે ને બધી દબાઈ દીધી હે, અને બસ આટલી બાકી રહી, આટલી હમણાં આપણે દબાઈ દઈશું.
હા.
અને જો આ ભાઈ એને સોટાડી દીધી હરખી તો ભાઈ આ બધા પહેલી વખત આપણા પાટે આવ્યા છે. જો આને એક રોટલો બનાવ્યો, એક રોટલો આપણે બનાવવાનો. જો હરખી તો આવડે ને, શું શું આવડે તને?
લેલો ભાઈ ઉખાડવે રોટલો.
હે રોટલા બનાવતા આવડે?
હા.
અને હરખો બન્યો નહીં એવું દેખાય હે.
કેમ?
હમણાં જો હું બનાવીને દેખાડું, આવડે તને?
મને ના આવડતો.
ના આવડતો.
ના ના.
ગરગુટિયા બનાવીને બધી પૂરી તો જો આપણે દબાઈ દીધી, જોઈ લો દેખાડી દઈ. તો બીજી છે ને હવે છે ને આપણે રોટલો બનાવવાનો. તો એક રોટલો એ કેમેરો મેન હે ને, તમે આગળ વીડિયો જોઈ લીજો, એને એને બનાવ્યો છે, જો આ રહ્યો એને બનાવ્યો. અને એક રોટલો જો આપણે આ બનાવવાનો, જો હું બનાવીને દેખાડું આપણને ફાવે કે નહીં. જોઈ લો હવે તમને હે ને રોટલો બનાવીને દેખાડો કેવી રીતે બને. જો કે આપણે આ જ રોટલા બનાવી ઓલો ન ફાવે, ખતરો કરી જો પાછું પકડી જશે શું ભાઈ. આ રીતે જ બને ને. કોને કોને ફાવે કોમેન્ટ કરી નાખજો યુટ્યુબમાં ભાઈ તમે. હાલો ફરીને બનાવવા પડશે શું? આ થોડી ખેન તૈયાર પડી ગયો.
એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, તમને હારા લોટલા કરતા આવડે.
શું આના આના ઉપર કેમેરો કર્યો બોલ તો શું કહેતો હતો?
હા ભાઈ, હારા લોટલા કરતા આવડે હો.
નહીં આવડતા. જો જોઈ લો ફાઇનલી રોટલો બનાવી નાખ્યો. કઈ નહીં, હવે આમ કે આમ નાખી દેવાનું. અને આમાં હે ને થોડોક આપણે હોલ પાડી નાખી એટલે હરખી સડી જાય બસ. તો કે પહેલા રોટલા મેં આપણે પાડી દીધા હતા.
એ ભાઈ, ખુલ્લું આવડે તો શું કરે?
હે
એ ખુલ્લું આવડે તો શું કરે?
આવડે ને ન શું આવડે.
નો આવડ્યો તો
હમ કમ્પ્લેટ.
હા, એમને એને બનાવતા આવડતા આવડતા.
પેલો બોલર આમ હે ને આજે જ આપણે સોલરે લાયા હતા નવી પેનલ આપણે આજ એક દિવસ પહેલા આવી હતી, પણ હે ને આજ ફીક ફીક લેતા જાય. પાંચસો નેવું વોલ્ટેજની હે. હમણાં આપણે તમને ફિટ કરી નાખો વિડીયો આપણે તમને દેખાડીશ. ફરમાવાળી આપણી કુઈ આવતા રહ્યા. જો અહીંયા આપણે હે ને ધૂપ કરવાનો હે અહીં આપણે. જો આ ફરમાવાળી કુઈ એક એક આપણે એક આ આ જગ્યાએ આપણે આ કુઈનો તાવો કરી ને કી પડખેવાળી. તો અહીંયા આપણે અત્યારે ધૂપ કરવા આવતા રહીએ અહીં. જો ધૂપ કરી નાખી, માતાજીની પ્રસાદી આપણે ચાઈ નાખી, જો લઈને આવતા રહીએ. સત્તર જેવા આપણે હે ને ડાર પાડ્યા હતા અને પાણી નતા આવ્યું. અને ફાઇનલી જો આજે આપણે નિવેદ હતા એટલે નારિયેળ આપણે અહીંયા લઈને આવ્યા. એટલે આપણે નારિયેળ લઈને પાણી ચેક કરવાનું, પાણી આવે કે નહીં. તો આ પડખે કોઈ પડખે આપણે નથી ટ્રાય કરવી, તમને ને થોડોક આગળ જઈને દેખાડજો. આ સત્તર જેવા ડાર પાડ્યા છે ને અહીંયા ઓલું કરીને કરવાના છે. અહીંયા આપણે હે ને ડાર પાડી દેવી, ચેક કરી નાખી. હાલો, સત્તર જેવા આપણે ડાર પાડ્યા પણ એકેય ડારમાં આપણે પાણી ન આવ્યું. પણ આજે આપણે નિવેદ કરવાના હતા એટલે આપણે નારિયેળ લઈને આવ્યા અહીં. એટલે નારિયેળ લઈને આપણે પાણી ચેક કરી કે પાણી આવે કે નહીં આવે, આપણે ચેક કરવાનું જ્યાં આપણે તર છે. તો આ રીતનું બધું આપણે ચેક કરવાનું, જ્યાં ઊભું થાય ત્યાં પાણી હોય. અમુકના હાથમાં નારિયેળ ઊભું થઈ જાય અહીંયા પાણી આવે. હવે આપણે જ અખાતરત કરી જો આવે તો આપણે હાલ્યા જઈએ, જ્યાં ઊભું થાય ત્યાં પાણી આવશે. જો પણ આ ઊભું થતું નહીં, વિડીયોમાં તો નથી થતું, પણ હાલો થોડાક આગળ ફરી જ્યાં ઊભું થાય આપણે નિશાન કરી નાખશું, ડાર પાણી નાખશું, પાણી આવે તો આપણે વિડીયો બનાવશું. એટલી જ વારમાં પાટડીથી આપણા શેઠ અને યુપી બિહારથી એક મહેમાન આવી ગયા, જેની ઓળખાણ આપણા શેઠ દેશી.
उत्तर प्रदेश और बिहार की बॉर्डर और गंगा नदी का घाट, वहाँ से आए हैं हमारे ये जो भूदेव, और उनका ये नमक हमने हमारा दिखाया कैसा रहा। उनकी बड़ी यूनिट है, उनमें चलाने का है। और आपने अच्छा काम किया है और देखा है, और आज सरस प्रसाद भी लिया और बैठे और चाय का आनंद लेते हैं।
પાડોશી સયા ભાઈ અને બધા પ્રસાદી કરવા બેસી ગયા હી.
આ ફોલોવર મિત્રને કરો વિડીયો.
આ ફોલોવર મિત્ર નાનો એવો હે. જો હું હું પ્રસાદી હે, જો ચોખા હે, રોટલો હે, પૂરી હે, અને જો લાપસી હે, ટોપરા હે, અને આ બધું થોડુંક આપણે ભાત લાયા હતા ખાવા. તો જો કે ભાત તો આજ ખાય નહીં, આપણે ખાવાના જ નહીં. મજા ને ભાઈ? જો છોકરાને ફૂલ મોજ કરે પછી પાટા અંદર બધા ઉતરાવાના. અને એક મહેમાન આપણા દેખા ભાઈ આયા, શું કે ભાઈ એ એક વ્લોગર હે, આઈડી બોલો ભાઈ, તમે હું વિડીયો બનાવો? રણના વિડીયો બનાવે અગરિયો, રણનો રાજા અગરિયો, બોલજો ડાયલોગ એટલે વાયરલ થાય ભાઈ તમારા વિડીયો. પ્રસાદી કરી નાખીને હવે હે ને દેખોણ ભાઈ અને બીજા બધા નાના નાના છોકરા બધા કોઈ દી પાટે ના આયા, આજે એમને હે ને પાટા અંદર ઉતરાને મીઠું દેખડાવું છે બધું. જેમ બોલો એમ કેવરાતો દેખડાવું બધું. જો ત્રણે ત્રણ ખાના હે આપણે આ તમને હે ને તમને દેખાડશું, કારણ કે ત્રણે ખાનામાં તો એક જ મીઠું કોઈ દી દેખાડ્યું જ નહીં. આ તમારે ફાયદો અને આમને ફાયદો બી. જો કે આપણે ડેલી આવી લે ભાઈ પડી નહીં. ત્રણે ત્રણેય ખાના મીઠું દેખાડીશ, આ ખાનાનું, આ ખાનાનું, આ ખાનાનું.
જો છોકરા બધા હે ને આપણે તાવામાં પૂર્યું દબાવવામાં ગરગોટિયા કરવામાં બધા થોડી ઘણી મદદ કરી હતી, એટલે બધાને જો આ મીઠું ભરી દીધું, દેખાડો મીઠું જો બધાને એને દઈ દીધું. હવે એ દેખાડે લે એટલું બધું બધાય માણસો વહી ગયા ને હવે આપણે એકલા વધ્યા અહીં. જો પ્રસાદી આપણે થોડીક મૂકી દીધી, જી પણ પાડોશી આપણા પાટે આવશે એમને આપણે પ્રસાદી દઈ દઈશું. બે તો આયા હતા પાડોશી, પણ વિડીયો બનાવવા આપણે ભૂલી ગયા. અને સોલર પેનલ આપણે નીચે ઉતારી દીધી છે, કંટ્રોલ પેટી આપણે અંદર પડી છે. મસ્ત મજાનો એનો વિડીયો બનાવવાનો છે. ટૂંક સમયમાં આપણે મિની વ્લોગ કે આવશે અને આપણે ચાલુ થઈ જાય એટલે યુટ્યુબમાં પણ વ્લોગ નાખશું. અને હવે છે ને કે આપણે આટો મારવા જવાનો છે કે આ નેકે કાગરિયા હોય ને બધા વેણવાના છે. અને સૌથી પહેલાં તો આમાં વેણવાના કે કારણ કે આમાં જે પાણી હોરું જાય ને ગામડા વાળું એ બંધ થઈ ગયું એવું મને લાગે, એટલે આટો મારતા આવી. એ ખબર ચાહે ને આ બધો કચરો આવી જાય છે. ચારનો આ કચરો ભર્યો હતો ને આપણો શખ હે ને સાચો નીકળ્યો. આ બધો કચરો હે ભરી ગયો તો એના લીધે હે ને આ પાણી બંધ હતું. એ હેને આપણે જોતા હતા ને જો કેટલું ફફડાઈને પાણી ચાલુ થયું. અત્યારે લગીને આ પાણી ચાલુ નહોતું. અહીંયા ભૂંગળું છે, હું કાજુ સાઈડ બંધ થઈ ગયું હતું. અને આ પાણી હે ને આખું ગામડું ભરી ગયું. મેં કીધું ભરી કેમ ગયું ભાઈ? એટલે આવું છે ને ખાસ આ ધ્યાન રાખવાની મેન વસ્તુ ઓલામાં પાણી તો આવે ને ભાઈ, અને પાણીની તાયરું ધ્યાન રાખવાની કે પાણી આવે કે નહીં. ન આવતું હોય તો એટલે નુકસાન આવે, બીજું શું આવે ભાઈ, મોટર ભરી જાય, ઓઇલ સીલ વહી જાય, પ્રોબ્લેમ પડે. એટલે એ વસ્તુની આપણે ખાસ ધ્યાન રાખવાની.